Depot manager Shri Kumpavat, traffic supervisor Shri સર્વ ભૂજ ડેપો સ્ટાફની વિશેષ હાજરીમાં કાર્યક્રમ યોજાયો. Story report by Karan Vaghela, Bhuj.
આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અને મહિલા સશક્તિકરણના ભાગરૂપે ભુજ બસ પોર્ટ ખાતે અમારા ભુજ ડેપોના આગળ પડતા કામગીરીમાં હંમેશા એક નવી પહેલ કરતા અને સતત મુસાફરોની સેવામાં જોડાયેલા એવા કંડક્ટર મહિલા બેનશ્રીઓને ચોકલેટ, પેન અને એમના મૌખિક અભિવાદન કરી તમામ સ્ટાફ, વહીવટી સ્ટાફ, ડ્રાઈવર સ્ટાફ અને અન્ય મુસાફરોની હાજરીમાં અભિવાદન કરવામાં આવ્યું, સન્માન કરવામાં આવ્યું. તેમજ સાથોસાથ બસ પોર્ટ ખાતે સફાઈમાં જોતરાયેલા અમારા બસ પોર્ટના સફાઈ મહિલા કામદારો, તેમના સુપરવાઇઝર સ્ટાફને પણ આ મહિલા સશક્તિના કાર્યક્રમ અંતર્ગત સન્માન કરવામાં આવ્યું. સાથોસાથ સતત મુસાફરોનો ઘસારો રહેતો હોય, મુસાફરોની સેવામાં સતત પોતાની નેમ ધરાવતા અને તમામની મુસાફરી પરિવહન પૂરી પાડવા માટે બસ સ્ટેશન ચોખ્ખું રહે, એમની સુરક્ષા જળવાય એ માટે સુરક્ષા સાથે સંકળાયેલ બેનશ્રીઓનું બી અમે અહીંથી સન્માન કરવામાં આવ્યું અને આ પ્રસંગે તમામની કામગીરીને બિરદાવવામાં આવી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.